ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં અશાંતધારો લાગુ પડતા શહેર ભાજપ દ્વારા આતશબાજી કરવામાં આવી હતી. અગાઉ ભાવનગર શહેરના પૂર્વ વિસ્તારમાં અશાંતધારો અમલી બન્યો હતો, પરંતુ પશ્ચિમ વિસ્તારમાં પણ વિધર્મીઓ દ્વારા અતિક્રમણ વધારવામાં આવતા લોકો દ્વારા અશાંતધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે લોકોની માંગને ધ્યાનમાં લઈને પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને રૂબરૂ મળી ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારમાં પણ અશાંતધારો લાગુ કરવાની રજૂઆત કરાઈ હતી. જે રજૂઆતને ધ્યાને લઈને રાજ્ય સરકાર દ્વારા સાંજે નોટિફિકેશન જાહેર કરી ભાવનગર પશ્ચિમ વિસ્તારને પણ અશાંતધારા નીચે આવરી લેવામાં આવ્યો હતો. જેને લઈને ભાવનગર શહેર ભાજપ દ્વારા ઘોઘા ગેટ ચોક ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોકોને મીઠાઈ ખવડાવી, આતશબાજી કરી સરકારનો આભાર માન્યો હતો.